હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળા સ્પેશિયલ ઘઉંના લોટના શીરાની રેસીપી. તો ઘઉંના લોટનો શીરો તો આપણે ઘણીવાર બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે આ શીરામાં ડ્રાયફ્રૂટ્સ અને ગુંદર એડ કરીને બનાવીશું. શિયાળામાં ગુંદરનું સેવન કરવાથી હાડકાં અને સાંધાના દુખાવામાં રાહત રહે છે અને ગુંદર અને સૂંઠ પાવડર ઉમેર્યો હોવાથી શરીરમાં આખો દિવસ સ્ફૂર્તિ અને ગરમાટો રહે છે. જનરલી શિયાળામાં બનતા વસાણા બાળકોને નથી ભાવતા, પણ આજે આપણે ગુંદર એવી રીતે ઉમેરીશું કે કોઈને ખબર જ નહીં પડે કે આપણે એમાં ગુંદર ઉમેર્યો છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો શીરો બનાવવા માટે અત્યારે મેં અડધી વાડકી ઘઉંનો લોટ લીધો છે. રોટલી બનાવવા માટે જે લોટ લઈએ એ જ અત્યારે મેં અડધી વાડકી લીધો છે. સાથે જ એમાં 1/4 કપ એટલે કે 4 ચમચી જેટલો સોજી લઈશું. સોજી ઘરમાં અવેલેબલ ના હોય તો ઘઉંનો કરકરો લોટ પણ લઈ શકાય. સાથે જ 1/4 કપ એટલે કે 4 મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. ટોટલ મેં અત્યારે 1 વાડકી લોટ લીધો છે. સાથે જ સેમ વાડકીથી અત્યારે મેં 1 વાડકી સમારેલો ગોળ લીધો છે અને 1 વાડકી પીગળેલું દેશી ઘી લીધું છે. અને શીરાને વધારે હેલ્ધી બનાવવા માટે આપણે એમાં 1/4 કપ જેટલો બાવળનો ગુંદર ઉમેરીશું. બાવળનો ગુંદર ખૂબ જ ગુણકારી હોવાની સાથે સાથે ઘરના નાના બાળકોથી માંડીને મોટા સુધી બધા જ ખાઈ શકે છે. હવે ગેસ ઓન કરી એક કડાઈમાં આપણે જે ઘી મેઝર કરીને રાખ્યું છે એમાંથી 2 મોટા ચમચા ઘી ઉમેરીએ. ગેસની ફ્લેમ હવે મીડિયમ કરી દેવાની છે અને ગુંદરને એમાં ઉમેરીને સારી રીતે ફૂલાવી લેવાનો છે. અને ગુંદરને શેકતી વખતે આ રીતે સતત હલાવતા રહેવું ખાસ જરૂરી છે અને જ્યાં સુધી એકદમ સરસ ફૂલી ના જાય ત્યાં સુધી તમારે એને શેકી લેવાનો છે. ગુંદર ખાવાથી રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે અને હાડકાં મજબૂત થવાની સાથે સાથે શરીરમાં રહેલો થાક અને કમજોરી દૂર થાય છે. સુવાવડવાળી સ્ત્રીને પણ જો આ ગુંદરવાળો શીરો ખવડાવવામાં આવે તો માતા અને બાળક બંને માટે ખૂબ જ લાભદાયી નીવડે છે. તો 3 મિનિટમાં જ ગુંદર આપણો એકદમ સરસ સંતળાઈ ગયો છે અને તે આ રીતનો ફૂલી ગયો છે. હાથથી સહેજ જ દબાવતા તમે જોઈ શકો છો કે તૂટીને ભૂક્કો થઈ જાય છે. તો તળાયેલા ગુંદરને એક બાઉલમાં કાઢી લઈએ. સાથે જ મેં 2 ટેબલ સ્પૂન જેટલા કાજુ, 2 ટેબલ સ્પૂન જેટલી બદામ અને 2 ટેબલ સ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ લીધી છે. કાજુ અને બદામની મેં કતરણ કરી લીધી છે, તો એને ઘીમાં એડ કરીને સારી રીતે સાંતળી લઈએ. દ્રાક્ષ સંતળાતા બહુ વાર નથી લાગતી, એટલે પહેલાં કાજુ બદામની કતરણ સાંતળી લેવાની અને ત્યાર પછી દ્રાક્ષ ઉમેરવાની. તો 1થી 1.5 જ મિનિટમાં કાજુ બદામની કતરણ સંતળાઈ ગઈ છે. ત્યારે આ સ્ટેજ પર હવે આપણે એમાં ઉમેરી દઈએ સૂકી દ્રાક્ષ અને ગેસની સ્લો ફ્લેમ પર દ્રાક્ષને પણ શેકી લઈએ. ડ્રાયફ્રૂટ સંતળાઈ ગયા પછી આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાના છે અને ત્યાર પછી એ જ કડાઈમાં ફરી બીજું 2 ચમચા જેટલું ઘી ઉમેરી દઈએ અને તૈયાર રાખેલો એક વાડકી લોટ ઉમેરી દઈએ. ગેસની સ્લો ફ્લેમ પર લોટને સારી રીતે ઘી સાથે મિક્સ કરી લઈએ અને થોડીક વાર માટે શેકી લેવાનો છે.
તો લોટને શેકાતા લગભગ એકાદ મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમે જોઈ શકો છો કે લોટમાં બધું જ ઘી એબ્ઝોર્બ થઈ ગયું છે. સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર લોટને આપણે હજુ 2થી 3 મિનિટ સુધી શેકી લેવાનો છે. એકસાથે બધું જ ઘી ના ઉમેરી દેતા આ રીતે થોડું થોડું ઘી ઉમેરતા જઈશું, જેથી શીરો બનાવવામાં સમય પણ ઓછો જશે, ઘી પણ ઓછું વપરાશે અને શીરો તમારો એકદમ સોફ્ટ અને પરફેક્ટ ટેક્સચર સાથે તૈયાર થશે. લગભગ 5એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લોટ આપણો શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો, લોટ શેકાયા પછી આ રીતનું ટેક્સચર તૈયાર થવું જોઈએ. આટલો લોટ શેકાઈ જાય ત્યાર પછી આપણે એમાં બીજા 2 મોટા ચમચા જેટલું ઘી એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરી દઈએ. લોટ આપણો ઓલમોસ્ટ શેકાઈ ગયો છે અને બીજું ઘી ઉમેર્યા પછી 2થી 3 જ મિનિટમાં લોટ આપણો શેકાઈને સરસ ફૂલવા લાગ્યો છે, પણ લોટનો કલર હજુ થોડો લાઇટ છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી લોટને આપણે ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ જાય ત્યાં સુધી શેકી લેવાનો છે. અને હવે ગેસની સ્લો ફ્લેમ પર લોટ શેકાય ત્યાં સુધી શીરામાં એડ કરવા માટે ગોળવાળું પાણી બનાવવા માટે એક પેનમાં જે વાડકીથી આપણે લોટ અને ગોળનું માપ લીધું હતું એ જ વાડકીથી 2 વાડકી ભરીને પાણી ઉમેરી દઈએ અને એમાં સમારીને તૈયાર રાખેલો ગોળ ઉમેરી દઈએ. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીને ચમચીની મદદથી ગોળને બરાબર મિક્સ કરી લઈએ અને ઓગાળી લઈએ. 2થી 3 મિનિટ પછી ગોળ એકદમ સરસ ઓગળી ગયો અને પાણી આ રીતે ઉકળી ગયું છે, તો ગેસને બંધ કરી દઈએ. બીજી બાજુ લોટને જોઈએ તો તમે જોઈ શકો છો કે લોટનો કલર એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો અને લોટ શેકાવાની એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે. ત્યારે આ સ્ટેજ પર હવે આપણે એમાં તૈયાર કરેલું ગોળવાળું ગરમ પાણી ઉમેરતા જઈએ અને લોટમાં સારી રીતે મિક્સ કરી દઈએ. એકસાથે પાણી ના ઉમેરતા આ રીતે એક બાજુ પાણી ઉમેરતા જઈશું અને બીજી બાજુ બરાબર મિક્સ કરતા જઈશું. શેકાયેલો લોટ અને પાણી બંને ગરમ હોવાથી છાંટા ના ઉડે અને તમે દાઝી ના જાઓ એનું ખાસ ધ્યાન રાખવાનું. અત્યારે તમને પાણીની ક્વોન્ટિટી વધારે લાગશે, પણ જેમ જેમ પાણી લોટમાં મિક્સ થતું જશે તેમ તેમ લોટ બધું જ પાણી એબ્ઝોર્બ કરી લેશે અને એકદમ સરસ શીરો બનીને તૈયાર થશે. 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે શીરાનું ટેક્સચર પહેલાં કરતાં થોડું થીક થયું છે અને પાણી બધું એબ્ઝોર્બ થઈ ગયું છે. ત્યારે આ ટાઈમે હવે આપણે એમાં ઉમેરવાનું છે બીજું 1 ચમચા જેટલું ઘી અને શીરાને સારી રીતે શેકી લઈએ. શીરો બનાવતી વખતે આ સ્ટેપ બિલકુલ સ્કીપ ના કરવું. ગોળવાળું પાણી ઉમેર્યા પછી શીરાનો કલર પહેલાં કરતાં લાઇટ થઈ જાય છે અને ત્યાર પછી ઘી ઉમેર્યા પછી તમે જોઈ શકો છો કે શીરાનો કલર પહેલાં જેવો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન આવી ગયો. પણ હજુ આપણે શીરાને શેકવાનો છે, તો એના માટે બીજું 1 ચમચા જેટલું ઘી મેં ઉમેરી લીધું. બરાબર મિક્સ કરી લઈએ અને બીજું એકાદ મિનિટ જેવું શેકી લઈએ.
તો 5એક મિનિટ શેક્યા પછી તમે જોઈ શકો છો કે શીરાની સાઇડ્સમાંથી આ રીતે ઘી અલગ થયું છે અને પરફેક્ટ ટેક્સચર સાથે એકદમ સરસ દાણેદાર અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એટલો સોફ્ટ આપણો શીરો બનીને તૈયાર થયો છે. ત્યારે આ ટાઈમે હવે આપણે એમાં ઉમેરીશું ઘીમાં સાંતળેલા ડ્રાયફ્રૂટ્સ અને ગુંદર. સાથે જ ફ્લેવર માટે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર, હાફ ટીસ્પૂન જેટલો જાયફળ પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલો સૂંઠ પાવડર ઉમેરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. ઘણા લોકોને એમ થતું હશે કે ગુંદર આખો ઉમેર્યો છે તો એ શીરામાં મિક્સ થશે કઈ રીતે, પણ તમે જોઈ શકો છો કે ઘીમાં તળેલા ગુંદરને શીરામાં ઉમેરતા તરત જ શીરામાં ગુંદર એકદમ સરસ મિક્સ થઈ ગયો અને શીરાને જોઈને કોઈ એમ નહીં કહે કે આ શીરામાં આપણે ગુંદર ઉમેર્યો છે. તો બધી વસ્તુ એકદમ સરસ મિક્સ પણ થઈ ગઈ અને પરફેક્ટ ટેક્સચર સાથે શીરો આપણો બનીને તૈયાર થઈ ગયો. શીરાનું ટેક્સચર તમને બતાવું તો આ રીતનો એકદમ સરસ દાણાદાર શીરો બનીને તૈયાર થયો છે. અને આટલો શીરો બનાવવામાં એક વાડકી ઘીમાંથી પણ આટલું ઘી બચ્યું છે. તો આ રીતે ઓછા ઘીમાં પણ તમે લસલસતો અને એકદમ સોફ્ટ શીરો બનાવીને તૈયાર કરી શકો. તો ગેસને હવે બંધ કરી દઈએ અને શીરાને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. એકદમ સરસ દાણેદાર શીરો બનીને તૈયાર થયો છે અને પોચો તો એટલો બધો થયો છે ને કે મોંમાં મૂકતા જ ઓગળી જશે. ટેસ્ટી હોવાની સાથે સાથે ગુણકારી પણ એટલો છે, કારણ કે આપણે આ શીરાને ખાંડની જગ્યાએ ગોળથી બનાવ્યો છે અને તેમાં સૂંઠ પાવડર અને ગુંદર ઉમેર્યા છે, જેથી ગરમાટો પણ આવશે અને શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે. તો આ શિયાળામાં આ નવી રીતે ઘઉંના લોટનો શીરો બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.